પૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર સામે આવી રહ્યા છે, મહત્વની વાત એ છે કે દાહોદથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાહોદના રેલવે અંડરબ્રિજનો જે મામલો છે તેને લઈને આ મહત્વના સમાચાર. રેલવે અંડરબ્રિજ જે બનાવવામાં આવી રહ્યું છે ત્યારે દિલ્હી મુંબઈ મુખ્ય રેલ માર્ગ પર આવેલા અંડરબ્રિજ દાહોદ તે બે ભાગમાં વિભાજિત કરે છે. બ્રિજ પર થઈ રહેલી કવર શેડની કામગીરીથી રસ્તો બંધ કરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ડાયવર્ઝન કે વૈકલ્પિક રસ્તા માટે કોઈ પણ વ્યવસ્થા કરવામાં ન આવી અને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, જેના કારણે લોકોની પરેશાની વધી છે. જાહેર જનતાને અગાઉથી જાણ પણ નહોતી કરવામાં આવી અને તેના કારણે જ લોકો છે કે જે પરેશાન થયા છે. દાહોદના રેલવે અંડરબ્રિજને લઈને આ મહત્વના સમાચાર છે. બંને બાજુની જે શેડની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે દિલ્હી મુંબઈ મુખ્ય રેલ માર્ગ પર આવેલો અંડરબ્રિજ જે દાહોદને બે ભાગમાં વિભાજિત કરે છે અને મહત્વની વાત એ છે કે બ્રિજ પર જે કામગીરી કરવામાં આવી રહી છે કવર શેડની કામગીરી, કે જેના કારણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કારણ કે સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ પ્રકારનું ડાયવર્ઝન ન આપવામાં આવ્યું કે ના તો વૈકલ્પિક રસ્તા બતાવવામાં આવ્યા, જાહેર જનતાને આ અંગે પહેલા જાણ પણ ન કરવામાં આવી અને તેના કારણે હવે લોકો પરેશાન થયા છે. કયા રસ્તેથી ક્યાં જવું તે સૌથી મોટો તેમના માટે યક્ષ પ્રશ્ન બની ગયો છે. જે અંડરબ્રિજનો ઉપયોગ કરીને દાહોદવાસીઓ કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા, પરંતુ હવે રાતોરાત જ્યારે આ કામગીરી હાથ ધરી દેવામાં આવી, ના તો કોઈ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી અને તેના કારણે હવે લોકો રોષે ભરાયા છે. કવર શેડની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ જ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા બનાવવામાં નથી આવી. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, જે અંડરબ્રિજની કામગીરી છે એક તો રાતોરાત શરૂ કરી દેવામાં આવી, ડાયવર્ઝન પણ નથી આપવામાં આવ્યું, ના તો કોઈ વૈકલ્પિક રસ્તાઓ બતાવવામાં આવ્યા છે ત્યાંની જનતા માટે, વિગતો શું છે?
જી જી આપને જણાવી દઉં કે દાહોદમાં જે અંડરપાસ બનાવવામાં આવ્યું છે, દિલ્હી મુંબઈ મુખ્ય રેલ માર્ગ પર બનાવવામાં આવ્યું છે, જે દાહોદને બે ભાગોમાં વિભાજિત કરે છે. એક તરફ જૂનું દાહોદ છે તો બીજી તરફ જે નવું વિકાસ પામી રહ્યું છે એવું દાહોદ છે. સાથે જીઆઈડીસી વિસ્તાર પણ આ બાજુ આવેલું છે અને એની સાથોસાથ કેટલાક ગામડાઓ પણ અહીંયા આવ્યા છે, જે આ અંડરપાસનો રોજે રોજ અહીંયાથી ઉપયોગ કરે છે અને જ્યાંથી લાઇટ વ્હીકલ્સ અને હેવી વ્હીકલ્સ ખૂબ જ મોટી મોટા પ્રમાણમાં અહીંથી નીકળતા હોય છે. પરંતુ ત્રેવીસ તારીખથી સત્તાવીસ તારીખ સુધી આ અંડરપાસની અંદર રેલવે તંત્ર દ્વારા જે શેડ લગાવવાની કામગીરી કરવામાં આવી છે, એના માટે આ બ્રિજને બંધ રાખવાનું હતું, જેના લીધે રેલ તંત્રએ અગાઉથી એટલે કે અઠવાડિયા પહેલા જે લાગતા વળગતા વિભાગો છે એમને જાણ કરી હતી, છતાં પણ પ્રશાસને આ તરફ કોઈ ધ્યાન આપ્યું નહીં અને લોકોને આ વિશે કોઈ ચેતવણી કે જાણકારી કે સૂચના આ વિશે આપવામાં ન આવી, જેનાથી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. તો મોટે પ્રમાણમાં લોકો અહીંથી પસાર થતા હોય છે. જ્યારે લોકો અહીંયા પહોંચ્યા ત્યારે લોકોને ખબર પડ્યું કે આ બ્રિજની કામગીરી ચાલુ થઈ ગઈ છે, જેના લીધે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. એટલે લોકોને ન છૂટકે અહીંથી બીજા રસ્તાનો ઉપયોગ કરવામાં આવ્યો કરવો પડ્યો. જેનાથી ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે દાહોદમાં ખૂબ જ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આપ જોઈ શકો છો મારી પાસે પાછળ આજે જે અહીંયા જે કામ ચાલી રહ્યું છે બ્રિજનું, યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે. અહીંયા સાઈડમાં આપ જોઈ શકો છો, સાઈડમાં શેડ લગાવવામાં આવશે અને ઓવરહેડ પણ અહીંયા શેડ લગાવવામાં આવે છે. સાથે સાથ આજે આપ જોઈ રહ્યા છો કે જે નોટિસ લગાવવામાં આવી છે કે ચાકલિયા અંડરબ્રિજનો કાર્ય પ્રગતિ પર છે અને ત્રેવીસ તારીખથી સત્તાવીસ તારીખ સુધી રસ્તો બંધ કરવામાં આવશે. આ પણ કાલે ખૂબ જ મોડું લગાવવામાં આવ્યું, જેથી લોકોને અહીંયા આવીને ખબર પડી. અને હું એક વિશેષ વાત કરીશ કે જે સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયા થકી પણ લોકોને આ બાબતની જાણ થતા લોકોને ખબર પડી છે કે રસ્તા રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને બ્રિજની કામગીરી ચાલુ છે. ટૂંકમાં એમ કહી શકાય કે આ અચાનક જે બંધ કરવામાં આવ્યું છે એનાથી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જી
ભૂપેન્દ્ર, અન્ય કયો માર્ગ છે કે જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ત્યાંથી લોકો અવરજવર કરી શકે? જે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
જી જે અહીંથી આપણે જણાવી દઉં કે અહીંથી એક બીજો માર્ગ છે જે કે ઓવરબ્રિજ થઈને દાહોદની તરફ જવા આવવા માટે લોકો એનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ત્યાં કાલે અચાનક ખૂબ જ ટ્રાફિક વધી જતા ત્યાં અવર જવરમાં લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આપણી સાથે અચાનક જે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, શું કહેશો, લોકોને કેટલી હાલાકી પડી?
હાલત બહુ ખરાબ થઈ ગઈ સર, બહુ જ્યાદા હાલત ખરાબ થઈ રહી છે. આ વાટે નાળામાં બહુ દિક્કત થાય છે. એટલે વિચારી છે કે પ્રકારનું કામ કરો, તમને સુવિધા મળે.
એટલે લોકોને એવું કહેવું છે કે આ જે અંડરપાસ બનાવવામાં આવ્યું છે લોકોની સુવિધા માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ હાલ આ રીતનું જે લોકોને જાણ કર્યા વગર જે રસ્તો બંધ કરવામાં આવ્યો છે એનાથી લોકોને ખૂબ જ અસુવિધાનો સામનો કરવો પડે છે. એક ખાસ વિશેષ વાત આપણે જણાવી દઈ દઉં કે આ જે અંડરપાસ બન્યો છે એનાથી વરસાદની સિઝનની જો વાત કરીએ તો વરસાદમાં કાયમ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, જેનાથી એના જેવું જ આજ રોજ અચાનક રસ્તો બંધ કરવાથી પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જી.
ભૂપેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.